નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરત મહાનગરપાલિકાનો મહત્વાકાંક્ષી ડુમસ સી ફેસ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ હવે નક્કર સ્વરૂપ લઈ રહ્યો છે. આ ડ્રીમ પ્રોજેક્ટનો પ્રથમ તબક્કો ઝડપથી આગળ વધી રહ્યો છે, જે ડુમસ બીચને મુંબઈના જુહુ કે મરીન ડ્રાઈવ જેવો જ, પણ આધુનિક અને ઇકો ફ્રેન્ડલી બનાવશે. સુરત મહાનગરપાલિકા દ્વારા ડુમસના દરિયા કિનારાને વૈશ્વિક કક્ષાના પર્યટન સ્થળ તરીકે વિકસાવવાની કામગીરી ચાલી રહી છે. પ્રોજેક્ટને કુલ ચાર ઝોનમાં વહેંચવામાં આવ્યો છે, જે પૈકી ઝોન 1 અર્બન ઝોનનું કામ હાલ પૂરજોશમાં ચાલી રહ્યું છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.